હા, તમે દેવાંશી બેન?
હા, ઓળખો છો?
હા, ઓળખું ને મેં.
શું વાત કરો છો?
તમારી સિરિયલ જોયા કરું ને.
હે, અરે વાહ.
હા હા, સરસ એમ પ્રોફિટ થાય તમારી સિરિયલ જોવામાં.
<laughs> Thank you, thank you. તો ખેતી પોસાય એવી છે? ખર્ચો કરો એટલો નીકળી જાય છે?
ખર્ચો તો મેડમ એવું થાય છે કે તકલીફ તો પડે જ છે. ખાતર મોંઘું, બિયારણ મોંઘું, એટલે 50% જેવું મળે એમ.
હમ હમ.
તેમાં તો અમારે લોકોની મજૂરી જ વળી રહે.
દુનિયામાં જે થવું હોય થાય.
એ દુઃખ પડે તો એ શાંતિ જ કહેવું પડે.
હમ
બાકી આપણે દુઃખ છે એવું કહ્યા જઈએ તો કોઈ આપણું દુઃખ ઉઠાવી લેવાનું નથી.
હમ, વાત સાચી છે.
એટલે જાતે જેમ બને તેમ મહેનત કરવી પડે. કેમ પસાર થાય દિવસ, કઈ રીતે મજબૂરીમાંથી બહાર અવાય એ રીતે ચાલવું પડે એમ. એવું આ તો ઉપરવાળાની મહેરબાની પર ચાલવું પડે.
હમ
વરસાદ મોડે સુધી પડે તો કંઈક સીધું થાય,
હમ.
નહીં તો વરસાદ અટકી જાય તો ખોટો જાય, મહેનત બી ના વળે. એવું અમુક વર્ષે થાય છે પરિસ્થિતિ એમ.
બધું કુદરત પર હે ને?
કુદરત પર પિયત જેવું કોઈ આ વિસ્તારમાં મળે નહીં.
તો અહીંયા આજે પણ એવા ગામડા છે કે જ્યાં નેટવર્ક ન આવતું હોય. અહીંયા કેટલા વર્ષથી આવ્યું?
અહીંયા આ 4 વર્ષ થયા, 4 વર્ષ થયા.
4 વર્ષ થયા.
કારણ કે એમાં શું છે મેડમ, ગરીબ માણસ હોય, મહેનત મજૂરી કરે અને જેમ તેમ કરીને 200-250 રૂપિયાનું બેલેન્સ કરે.
બરાબર. ખર્ચો વધારે પડે, વાત સાચી. હા.
હવે 300-400 રૂપિયા થઈ જાય એટલે માણસ ચૂલો ચલાવવા જાય કે આ બાજુ બેલેન્સ નાખવા જાય, એવી પરિસ્થિતિ આવી ગયેલી છે.
હમ. પછી શું કરે છે માણસો? ચૂલો ચલાવે છે કે બેલેન્સ કરાવે છે?
હવે જે તે એક પડતું મૂકવું પડે, તો પેટનું જ કરવું જ પડે. બેલેન્સ ના કરાવે તો ચાલે, પણ પેટનું તો કરવું જ પડે.
પેટનું કરવું પડે. હમ.
કે હવે એ કામ તમને ના ફાવે, તમારે સિટીનું. અમે 2 જ દિવસ રહીએ તો અમે માંદા પડી જઈએ સિટીમાં.
હા હા, પણ બધા માંદા પડી જાય એવું છે ત્યાં.
હા, તમે આ બાજુ આવો તો તમે તો બે એક દિવસ તમે રોકાવ તો તમે માંદા થઈ જાઓ.
ના, અહીંયા તો હું તો ફ્રેશ થઈ જાઉં, બસ ખાલી કામ નથી થતું.
<laughs>
બરાબર. પણ બાકી એક વાતનું સુખ છે તમારે, કયું કહું? કયું તમે વિચારો, તમારે કયું સુખ છે?
શું તો હવે મને તો કઈ મેડમ દેખાતું નહીં.
હજુ હું બતાવું, જુઓ તમને અહીંયા બતાવો, આ બધું, હા, પહાડો જુઓ, આટલું બધું હરિયાળી જુઓ, ચોખ્ખી હવા જુઓ, હે ને, એ સુખ છે ને?
હા, એ બસ એ ખરું જાણે. હા, એટલું શું કે હવા સ્વચ્છ હવા મળે એમ.
સ્વચ્છ હવા મળે છે.
હા હા, જમાવટ બધા માણસો જોજો ભાઈ, કઈ કોઈ દિવસે જરૂર પડે મૂકે તો મેડમને હાથે સંપર્ક કરવાનો.
<laughs> હા, બહુ સુંદર ક્ષણ લાગે તમને કે તમે સાવ ઊંડાણવાળા વિસ્તારમાં હોવ, અંતરિયાળ એકદમ, જ્યાં મતલબ હજી હમણાં નેટવર્ક આવ્યું છે, બાકી નેટવર્ક નહોતું, ત્યાં પણ કોઈ એવું કહે આવીને કે અમે તમને જોઈએ છીએ, તો મને એવું લાગે છે કે સતત તમારો બધાનો આપેલો પ્રેમ છે અને અમે કટિબદ્ધ રહીશું વધારે સારું કામ કરવા. Thank you.
નમસ્કાર, હું સુંદર મજાના વિસ્તારમાં છું, એટલે આ બાજુ તમે બતાવજો કે અહીંયા સરસ બળદથી ખેતી કરતા ખેડૂતો છે. અને અહીંયા મેં આખા પ્રદેશમાં એ ઓબ્ઝર્વ કર્યું, રાજપીપળાથી લઈને નેત્રંગની આજુબાજુના વિસ્તારોમાં, કે અહીંયા બધી જગ્યાએ બળદથી જ ખેતી થાય છે. અને કદાચ એટલે જ અહીંયા રસ્તા પર તમને કોઈ જગ્યાએ આખલા જતા કે કશું દેખાતું નથી. રાજેશભાઈ વસાવા આપણી સાથે છે. રાજેશભાઈ ખેતી કરી રહ્યા છે. રાજેશભાઈ, પપ્પા છે પેલા તમારા બળદથી કરે છે?
હા, પપ્પા પપ્પા.
તો પપ્પા બી ખેતી કરે છે?
હમ.
એટલા મજબૂત છે?
હમ.
બરાબર. અને તમે શું તમે પણ ખેતી કરો?
ખેતી જ કરીએ.
બીજું કોઈ કામ ધંધો નહીં?
ના, નથી.
નથી.
હમ.
અચ્છા, તો ભણ્યા હતા કે નહોતા ભણ્યા?
ભણ્યા હતા.
શું ભણ્યા હતા?
10.
10 સુધી ભણ્યા, પછી ખેતી કરવાનું શરૂ કર્યું.
હા હા.
અને છોકરાઓ ભણવા જાય છે?
હા, ભણવા જાય છે.
તો શું કર્યું છે અત્યારે? આ કપાસ મને દેખાઈ રહ્યો છે, અને બીજું શું કર્યું?
કપાસ, ડાંગર.
આ બાજુમાં છે ડાંગર છે?
હા.
તો આ ડાંગર ખાવા માટે કે વેચવા માટે?
ખાવા માટે, ખાવા માટે.
ખાવા માટે.
હા.
તો બાકી બધું ઘઉં કે બધું
ગમ તે પાછળથી પાછળથી થાય એમ.
થાય?
હમ.
અચ્છા, તો અત્યારે ડાંગર કરશો, એ ભેગી કરવાની આખા વરસની, પછી ઘઉં કરવાના, એ વરસના ભેગા કરવાના.
હા, ડાંગર. હા. હા.
પછી બીજું શું કરો તો અનાજમાં?
તુવેર.
તુવેર કરો.
હા.
એટલે આ ત્રણ લો એટલે આમ તો પૂરું હે ને બધું.
હમ. હમ, પતી.
તો કંઈ ખરીદો ખરા બજારમાંથી?
હા.
શું ખરીદવાનું?
તેલ ને એવું ખરીદવું પડે.
તેલ ને એવું ખરીદવું પડે ખાલી, બાકી કંઈ અનાજ કેવું નહીં?
હમ. હા હા. ના ના.
બરાબર. મકાઈ નથી ખાતા? મકાઈ, બાજરી એ
ખાતા છે, ખાતા છે. એ તો ખેતર, બીજા ખેતરે.
કરી દેવાનું એ પણ.
હમ. હા.
અચ્છા, અને બાજરી ખાઓ.
હા.
તો ખાવાનું શું ખરીદો તમે અનાજમાં? તેલ અને મરચાં ને બધું?
હા હા, એવું જ ખરીદું.
મરચું, હળદર એ બધું ખરીદો કે પછી વટાવો?
હમ. ખરીદું ખરીદું.
ખરીદો.
હા.
અને બાળકો ભણે છે, એમને ભણાવવાના?
હા, ભણે છે. હા, ભણાવવાના.
શું બનાવવાના?
<laughs> એટલે એના ઈચ્છાથી જે ભણે તે ખરું.
અચ્છા, તમને શું ઈચ્છા હતી?
હમ.
તમે એમના જેટલા હતા ત્યારે શું બનવાની ઈચ્છા હતી?
એવું તો કંઈ નથી, ખેતી જ કરવાની ઈચ્છા હતી.
અચ્છા, તો આ કપાસનું શું કરશો? વેચશો એને?
હા, વેચવાનું.
એ વેચવા માટે ને, તો એનાથી પૈસા આવે.
હમ. હા.
એટલે અડધી અડધી ખેતી કરો છો કે અડધું અનાજ કરવાનું ને અડધું આવું કંઈક રોકડિયો પાક જેથી વેચાય?
હા હા હા, એવું જ કરીએ.
હમ. તો હવે ભાવ મળે છે? સારું ચાલે છે?
ભાવ તો એમ જ, ભાવનું કંઈ નક્કી નહીં કહેવાય.
સગા છો તમે એમના?
બાજુમાં ખેતર છે, એમ સગા થાય, ભત્રીજો જ થાય.
અચ્છા, કાકા છો તમે. તમે શું કર્યું છે?
બસ ખેતી, આ ડાંગર ને કપાસ ને.
ડાંગર, કપાસ બધું આનું આ જ. તો ભાવ મળે છે કે નથી મળતા? રાજેશભાઈ હસી કાઢ્યું મેં પૂછ્યું તો.
ભાવ તો હવે દર વર્ષે મેડમ એવું થાય છે કે ચડતી પડતી આવે.
હા.
કોઈ વર્ષે 7,000 હો ક્વિન્ટલના મળે, કોઈ વર્ષે 6,000 મળે, 6,500 મળે, એવું મળે.
હમ હમ હમ.
એમ બહુ ચોક્કસ ના કહી શકાય એમ.
તો ખેતી પોસાય એવી છે? ખર્ચો કરો એટલો નીકળી જાય છે?
ખર્ચો તો મેડમ એવું થાય છે કે તકલીફ તો પડે જ છે. ખાતર મોંઘું, બિયારણ મોંઘું, એટલે 50% જેવું મળે એમ.
હમ હમ.
તેમાં તો અમારે લોકોની મજૂરી જ વળી રહે. હવે તમે જુઓ કે 500 માણસ અહીંયા ખેતરમાં કામ કરતા હોય ઘરના, એ 4 મહિનાની મજૂરી ગણવા જાય તો ખેતીમાં કશું જ મળતું નથી.
હમ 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 હમ. હા, એટલે કોઈક જગ્યાએ મજૂરી પર જાય તો પણ એટલા રૂપિયા મળી જાય.
હા, અત્યારે મજૂર માણસોને સારું છે ખેતી કરતા.
એવું?
હા.
પણ તોય અહીંયા પોતાનું તો ખરું ને?
હા, પોતાનું એટલે ખાવાનું થઈ જાય, ડાંગર થઈ જાય, તુવેર થઈ જાય, આપણે પૈસા ના મળે, પૈસાની તકલીફ થાય.
પૈસા ના મળે. હમ હમ. તો છોકરાને બધાને ભણાવવા ક્યાં મૂકો? તમારા છોકરા ભણ્યા?
અમારે અત્યારે અહીંયા ગામમાં જ હાઈસ્કૂલ છે, પ્રાથમિકો છે, 10મા સુધી અહીંયા છે.
હમ હમ.
પછી 11 12 નેત્રંગ છે, થવા છે, એ રીતે મોકલવું પડે.
બસ હું આ થવાથી જ આવી રહી છું. ત્યાં પેલી ચાલે છે ને આશ્રમ શાળા અને બીઆરએસ બધું.
હમ. હા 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 હા. તમે દેવાન છે બેન?
હા, ઓળખો છો?
હા, ઓળખો ને, મેં તમારી સિરિયલ જોયા કરું ને.
શું વાત કરો છો? હે?
હા હા,
અરે વાહ!
સરસ એમ પ્રોફિટ થાય તમારી સિરિયલ જોવામાં.
<laughs> Thank you, thank you. Rajeshbhai, તમે નથી જોતા? <laughs> બહુ સરસ લાગ્યું મને કે આટલા સાવ આમ અંતરિયાળ ગામડાઓમાં પણ અમને કોઈ જુએ છે.
ના ના, જોઈએ છે એમ.
શું નામ છે તમારું?
અતુલભાઈ.
અતુલભાઈ, thank you, ખુશ કરી દીધી આજે તમે, મારો દિવસ સુધારી દીધો.
હા, ના ના, મેં તો કાયમ જોયા કરું.
હે?
હા, એમ મેં અત્યારે એમ મારી એમ થોડોક બિઝનેસ બી જેવું થાય.
અચ્છા.
જીઓ કંપનીનો ટાવર છે મારી કને, ઓનર છે મેં.
હે?
હા,
હા હા. એ કેવી રીતે? ખેતરમાં આ રાખ્યો છે?
ખેતરમાં છે, ગામમાં છે.
ગામમાં?
હા.
તો એ ખરીદવાનું હોય એવું હોય?
ના, એ તો જે કંપની હોય એ આપણને પગાર વત્તા જમીનનું ભાડું એમ તેમ આપે.
મતલબ એ કેવી રીતે હોય એમાં? ઓહ! તમારે એને જ સાચવવાનું, દેખરેખ રાખવાની અને જમીન તમે તમારી વાપરી છે ત્યાં ગામમાં.
હા હા. હમ.
તો મતલબ આખા વિસ્તારને જીઓનું નેટવર્ક તમે પૂરું પાડો છો અત્યારે તો.
<laughs> કરવું જ પડે, શું થાય.
અચ્છા, બરાબર. અને આ જેમ કે આ રાજેશભાઈ છે તેમનું આ ઘર છે કે એ ગામમાં રહે છે?
એ ગામમાં ઘર છે, પણ અહીંયા ખેતરે કંઈ વરસાદ વરસાદ આવી જાય તો તાત્કાલિક ઘરમાં આવી જવાય એમ.
હા, તાત્કાલિક જવા માટે. બરાબર. તો અહીંયા તો બધાને પાકા ઘર છે કે કેવું છે ઓલ ઓવર આમ પરિસ્થિતિ કેવી છે?
ના, ગામમાં તો લગભગ એમ 50-60% જેવા કાચા છે, એમ 35-40% જેવા પાકા, બાકી તો મોસ્ટ ઓફ કાચા છે.
હમ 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 હમ. તમે ભણેલા નથી બહુ જ કે ભણેલા છો?
એમ
કેમ કે તમે અડધું તો અંગ્રેજી બોલી રહ્યા છો સરસ, એટલે મેં પૂછ્યું.
એમ 10મું 11મું જેવું ભણેલો છું, કોમર્સમાં.
ઓહો! તો પણ આટલું આવડે છે. ક્યાં ભણ્યા?
એ નેત્રંગ.
નેત્રંગમાં.
હા
સરસ. લો. તો તો મને એવું લાગે છે મોબાઈલ સતત જોતા હશો, બધું જોતા હશો આખી દુનિયાનું, એટલે બધું તમારી પાસે દુનિયાભરનું જ્ઞાન છે.
હા, અમારે તો હવે કંપનીમાંથી, જીઓ કંપનીમાં, એટલે અમારે 24 કલાક નેટ જોઈએ એમને.
હા, વાત સાચી.
કઈ ઘડીએ ટાવર ના હોય, નેટ ના હોય, એ બધી જ કાળજી રાખવી પડે.
હમ હમ. હા, બરાબર. તો અહીંયા વાઈફાઈ હોય છે? વાઈફાઈ નહીં હોય ને?
વાઈફાઈ નથી,
મોબાઈલ ને નેટવર્ક.
નેટવર્ક ને મોબાઈલ
બાકી અહીંયા આગળ જે હું રસ્તે આવી ત્યાં તો ક્યાં વચ્ચે તો નેટવર્ક જ નહોતું સહેજ પણ.
એ થોડેક સુધી જ ચાલે છે, પછી બંધ થઈ જાય છે.
થોડે સુધી. હે ને?
કારણ કે જે બેડા કંપની થવા ખરું ને, અહીંયા જીઓનો ટાવર નથી.
હા હા હા. હા,
મોસ્ટ ઓફ અત્યારે જીઓનું માર્કેટ વધારે છે.
વધારે છે, હા.
વાત સાચી.
એમાં આઈડિયા ને બધા વોડાફોન ને એવા છે, પણ એ તો લગભગ બધા બંધ હાલતમાં છે.
એટલે એનું નેટવર્ક નથી એટલે બંધ જ થઈ જાય પછી શું થાય, વાત સાચી.
હા,
તો અહીંયા આજે પણ એવા ગામડા છે કે જ્યાં નેટવર્ક ન આવતું હોય. અહીંયા કેટલા વર્ષથી આવ્યું?
અહીંયા આ 4 વર્ષ થયા, 4 વર્ષ થયા.
4 વર્ષ થયા. બરાબર. હમ.
તેમાં લોકો બહુ અત્યારે જ કંટાળી ગયા છે. બેલેન્સ એટલું બધું વધારી દીધું છે સરકારે કે હવે વાત જ નહીં કરવાની.
<laughs> આ કંપની વાળાએ વધાર્યું છે આમ તો.
હા,
બરાબર. <laughs> તો ખર્ચો વધારે પડે, વાત સાચી.
કારણ કે એમાં શું છે મેડમ, ગરીબ માણસ હોય, મહેનત મજૂરી કરે અને જેમ તેમ કરીને 200-250 રૂપિયાનું બેલેન્સ કરે, હવે 300-400 રૂપિયા થઈ જાય એટલે માણસ ચૂલો ચલાવવા જાય કે આ બાજુ બેલેન્સ નાખવા જાય, એવી પરિસ્થિતિ આવી ગયેલી છે.
હા. હમ. પછી શું કરે છે માણસો? ચૂલો ચલાવે છે કે બેલેન્સ કરાવે છે?
હવે જે તે એક પડતું મૂકવું પડે, તો પેટનું જ કરવું જ પડે.
<laughs>
બેલેન્સ ના કરાવે તો ચાલે, પણ પેટનું તો કરવું જ પડે.
પેટનું કરવું પડે. હમ, વાત સાચી.
એક તો અહીંયા અમારા વિસ્તારમાં શું છે કે મોસ્ટ ઓફ તમે જુઓ તો લગભગ કોઈ ખેડૂતો એવા હોય કે મજૂરો બોલાવે, બધા જાતે કરે.
બાકી બધા જાતે કરે. વાત સાચી.
અને નજીક કોઈ સિટી એવી નહીં કે રોજી મળી રહે એવું તો કંઈ મળે નહીં આટલા વિસ્તારમાં. અંકલેશ્વર જાય તો કંઈ મેળ પડે.
હમ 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 હમ. હા, અહીંયા તો છેક સુધી કોઈ જગ્યાએ રોજગાર નહીં, વાત સાચી.
નહીં, કશું નહીં, કશું નહીં.
હા.
અંકલેશ્વર જીઆઈડીસી સિવાય કોઈ યારો નહીં મળે.
હમ હમ. બરાબર. તો અહીંયા બધા બળદથી કરે છે એ મેં જોયું, હા, ખેતી.
એમ ઉનાળામાં ટ્રેક્ટરથી ખેડી નાખે, પછી ચોમાસામાં તો બળદથી જ કરે.
હા હા. પોચી હોય જમીન એટલે વાંધો ના આવે.
હા
બરાબર. હમ. બાકી કો, શાંતિ અતુલભાઈ?
હા, શાંતિ શાંતિ, બસ હવે શાંતિ જ માનવી પડે.
જીવનમાં કેવું ચાલે છે?
હવે જે થતું હોય તે થાય.
<laughs> દુનિયામાં જે થવું હોય થાય.
એ દુઃખ પડે તો એ શાંતિ જ કહેવું પડે.
હમ
બાકી આપણે દુઃખ છે એવું કહ્યા જઈએ તો કોઈ આપણું દુઃખ ઉઠાવી લેવાનું નથી.
હમ. વાત સાચી છે.
એટલે જાતે જેમ બને તેમ મહેનત કરવી પડે, કેમ પસાર થાય દિવસ, કઈ રીતે મજબૂરીમાંથી બહાર અવાય એ રીતે ચાલવું પડે એમ.
હમ.
નહીં તો મજબૂરી આવી ગઈ ને બેસી રહીએ તો કંઈ મેળ ના પડે.
વાત સાચી છે.
એ પરિશ્રમ તો કરવો જ પડે. ખોટ કે ન અત્યારે આ કપાસ આટલો આટલો છે, હવે એવું કહીએ કે ના પાકે ના પાકે, મહેનત ના કરીએ તો તે તે દિવસે નુકસાન કોને થાય?
તમને જ થાય, વાત સાચી.
હા, એટલે બને ત્યાં સુધી મહેનત તો કરવી જ પડે.
હમ. પછી ફળ મળે તો ખરું, બાકી.
ના નિષ્ફળ જાય તો ઠીક, પાકે તો એ ઠીક. એવું આ તો ઉપરવાળાની મહેરબાની પર ચાલવું પડે.
હમ
વરસાદ મોડે સુધી પડે તો કંઈક સીધું થાય,
હમ.
નહીં તો વરસાદ અટકી જાય તો ખોટો જાય, મહેનત બી ના વળે. એવું એવું અમુક વર્ષે થાય છે પરિસ્થિતિ એમ.
બધું કુદરત પર હે ને?
કુદરત પર પિયત જેવું કોઈ આ વિસ્તારમાં મળે નહીં.
કેમ અહીંયા તો આટલી બધી નદીઓ છે? આગળ આ મોહન નદી, પાછળ કરજણ ને એ સિવાય કેટલી બધી છે?
એ
પાછળ અહીંયા નજીક નર્મદા છે.
એ પણ એ તો બધું નીચે ગયું ને, સૌરાષ્ટ્રમાં ગયું એ પાણી બધું, અહીંયા નહીં મળે.
હા, અહીંયા નથી આવતું કશું જ.
આ ઉકાઈનું પાણી એ આમ જતું રહ્યું, પછી આ અમારા ઉપર કોઈ ડેમ નહીં મળે.
કરજણ પર છે એ?
એ બી ના અમારાથી આ બાજુ આવે એ પાણી.
ઓહો હો. તો મતલબ નર્મદા જિલ્લામાં જ નર્મદાનું પાણી નથી.
એ
એટલે નર્મદાનું પણ છોડો, બીજું કોઈ.
ના, અમારે ભરૂચમાં આવ્યું.
હા, તમારે આ જિલ્લો ભરૂચ છે?
ભરૂચ.
યાર, ક્યારે જિલ્લો બદલાઈ જાય છે જ ખબર નથી પડતી. હા
આ જે તમે પેલી નદી જોઈ, એ નદીની પેલી પારથી નર્મદા અને નદીની આ પારથી ભરૂચ, નેત્રંગ.
હા હા, નર્મદા. હા, ભરૂચ. તો આ તાલુકો નેત્રંગ.
એમ પહેલાં ઝઘડિયા હતો, હવે આ 4-5 એક વર્ષ થયા, હવે નેત્રંગ ભાઈનું તાલુકો
બરાબર. હા, અને વિધાનસભા તમારે લાગે ઝઘડિયા.
ઝઘડિયા.
હમ, બરાબર. પણ બાકી એક વાતનું સુખ છે તમારે, કયું કહું? કયું તમે વિચારો, તમારે કયું સુખ છે?
શું તો હવે મને તો કંઈ મેડમ દેખાતું નહીં.
હજુ હું બતાવું, જુઓ તમને, હા બતાવો, આ બધું, હા, પહાડો જુઓ, આટલું બધું હરિયાળી જુઓ, ચોખ્ખી હવા જુઓ, હે ને, એ સુખ છે ને?
હા, એ બસ એ ખરું જાણે. હા, એટલું શું કે હવા સ્વચ્છ હવા મળે એમ.
સ્વચ્છ હવા મળે છે જીવવા માટે, તમે આમ શ્વાસ લઈ શકો છો.
હા
બાકી તો અમે જ્યાં રહીએ છીએ ને ત્યાં આખી દુનિયાને એવું લાગે કે સુખ બધું અહીંયા છે, ત્યાં છે એવું લાગે બધાને, અમદાવાદ ને મુંબઈ ને દિલ્હી ને.
હા હા. સિટીમાં તો હવે બધું ઘેરાઈ રહેવાનું એવું કામ છે અમારે.
હાસ તો, અને અમે તો બધા ફ્લેટમાં રહેતા માણસો છીએ, એટલે અમને તો અહીંયા બહુ ગમે.
હમ. ના, ગામડાની એમ
પણ આ વાત સાચી છે, એ તો ગમે એટલે થોડી વાર ગમે, પછી હમણાં મને કોક બળદ લઈને જાવ તો ના ગમે.
ના ગમે. એ તો પોતપોતાનું પેલું બિઝનેસ જેવું થાય કે હવે એ કામ તમને ના ફાવે, તમારે સિટીનું. અમે 2 જ દિવસ રહીએ તો અમે માંદા પડી જઈએ સિટીમાં.
હા હા, પણ બધા માંદા પડી જાય એવું છે ત્યાં.
હા, તમે આ બાજુ આવો તો તમે તો બે એક દિવસ તમે રોકાવ તો તમે માંદા થઈ જાઓ.
ના, અહીંયા તો હું તો ફ્રેશ થઈ જાઉં, બસ ખાલી કામ નથી થતું.
<laughs> ના.
બહુ બહુ મહેનત કરે છે બધા અહીંયા, બહુ જ મહેનતુ છે.
હા, ના, આદિવાસી માણસો એમ મહેનતુ ખરા.
હમ.
પોતપોતાનું જીવન કાઢવા માટે એ તો ખેતીમાં મહેનત કરી જ લે. ડાંગર છે, તુવેર છે, જુવાર છે, એવું પકવી લે.
બધું જાતે ઉગાડે નહીં?
આ મીઠું મરચું, હળદર ને એવું તેવું બજારમાંથી લાવવું પડે.
હા હા, એ હું મને એ જ કહી રહ્યા હતા ભાઈ, કહી રહ્યા હતા ને, એમણે એ જ કહ્યું કે અમે બધું જાતે ઉગાડીએ, મસાલા અને તેલ ખાલી લાવવાનું થાય.
હા, એ લાવવાનું થાય.
હું જ્યાં જઈને ત્યાં પણ મેં જો શાકભાજી એ બધા જાતે ઉગાડે છે.
એવું નહીં પાછું કે બધા જ ખેતરનું પકવેલું ખાય છે.
હમ.
ઘણા ખરા ગરીબ કુટુંબો બજારમાંથી જુવાર છે, ચોખા છે, એ રીતે લાવવું પડે.
જેની પાસે જમીન નથી એ શું કરે?
ઓછી જમીન હોય કે જમીન નથી એવા માણસો તો પછી મજૂરીના આધારે જ એ બજારમાંથી લાવવું પડે.
હા. હમ હમ હમ. બરાબર. પણ અહીંયા ડાંગર બહુ ચોખ્ખી થાય એવું લાગે હે ને?
હા, ડાંગર બહુ ચોખ્ખી થાય.
અહીંયા ઓર્ગેનિક કરે છે બધા ખેતી કે ઓછી?
ઓર્ગેનિક હજુ એમ જાહેર જેવું થયેલું છે, પણ હજુ કોઈએ શરૂઆત નથી કરી, કારણ કે જે અભણ માણસો છે એમને સમજાવવાની બહુ જ તકલીફ પડે.
હમ. હા, એટલે એમને પેલું જોઈએ ને કે આ વખતે પાક ના આવે તો શું કરવાનું એમ, પેલું દવા ના છાંટે તો.
હા,
બરાબર.
અત્યારે મજૂરી બહુ મોંઘી થયેલી છે.
હમ.
કે માણસો નીંદવા બોલાવે તો એક માણસને 150-200 રૂપિયા આપવા પડે.
150-200 રોજમાં અહીંયા મળી જાય છે, બાકી ત્યાં તો 500 1000 બી નથી મળતા.
હા. ના, અમારે ગામડાના હિસાબે તો હું હા, જમવાનું આપવાનું બપોરે.
ગામડામાં મળી જાય એટલામાં 150-200. પછી પેલી પડીકીઓ આપવાની.
પણ એ તો ફરજિયાત.
હે ને?
હા હા.
<laughs> પડીકીઓ આપ્યા વગર નથી આવતું ને?
હા, એ કોઈ વિમલ ખાતું હોય, ચૂટકી ખાતું હોય, કોઈ ધાણા દાળ ખાતું હોય, એ તો લાવીને આપવું જ પડે.
ધાણા ખાય છે કે બધા પેલું વિમલ જ ખાય છે, દાને દાને મેં કેસર કા દમ?
હા, એ ખાય ને. ના, એ તો અમુક બૈરા માણસો ના ખાય તમાકુ, એટલે પેલું ખવડાવવું પડે એમ.
<laughs> અચ્છા, બાકી તો બધા મોટા ભાગે પેલું જ ખાય છે ને?
હા, આનંદની પડીકી આવે છે.
અચ્છા, આનંદની, આ મેં નવું સાંભળ્યું, બરાબર.
હા, એમાં તલ ને વરિયાળીને એવું આવે ને, એ અમુક મુખવાસ, એટલે એ બધું.
હા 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 હા, ઓકે, બરાબર, હા હા, મુખવાસ. ખાલી મમળાવતા રહે.
હા, એટલે મજૂરોને બી એવું સેફટી આપવી પડે.
હા,
અત્યારે જમાનો એવો આવી ગયો છે.
બરાબર, વાત સાચી. એટલે એમને 200 રૂપિયા આપવાના અને પછી એવું કહેવાનું કે લો, આ દવા કરવાના જ પૈસા થયા ને એટલું, કેમ કે પડીકી પણ સાથે આપવાની.
હા હા.
<laughs> પણ એના વગર કામ નહીં કરતા હોય બધા.
ના, કામ કરે જાણે, પણ પેલા ખુશ રાખવા પૂરતું લાવી આપવું પડે એમ. કામ તો કરે જ એમ, પણ ખુશ રાખવું પડે એમ.
હમ હમ. બરાબર. પછી ચા અને જમવાનું.
ચા, જમવાનું.
બહુ સરસ.
ચા તો લગભગ ના મળે, કારણ કે આટલા દૂર ખેતરે કોઈ ચા નહીં બનાવે. બાકી ખરેખર ચા બી 4 વાગે અમુક ઘણા ખેડૂતો પીવડાવે જ છે.
હમ હમ હમ. અહીંયાથી સ્થળાંતર થાય છે બધા સુરત બાજુ કેમ શેરડીમાં કેમ ક્યાંય જાય છે?
ના, શેરડીમાં નથી જતા, પણ આ કંપનીઓમાં કંઈ આ દોરા ધાગા છે, આ તે છે, એમાં લોકલ.
ઓકે. કેમિકલમાં ને બધામાં.
હા, એ લોકલમાં જાય, પણ એ રોકડમાં જાય, 300-400 રૂપિયા આપે કંપની.
હમ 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 હમ. 300-400 રૂપિયા આપે, હા.
હમ. તેમાંથી તો અહીંયાથી ભાડું 100 રૂપિયા ભાડું થાય ને સાંજે 10-11 વાગે આવે, એટલે પેલો માણસ ઊંઘે કેટલું ને પાછો 4 વાગે તૈયાર થાય,
ભાડું થઈ જાય. હમ. ઓહો હો.
કારણ કે અંકલેશ્વર જવાનું, પાનોલી જવાનું, થોડું દૂર તો પડે એમ.
હમ. હા, ખાસું, અને વચ્ચે રસ્તા બહુ ખરાબ છે, એ વાત સાચી તમારી.
હા
અહીંયા ગાયો એટલે રસ્તા પર નથી, કેમ કે બધા ખેતી બળદથી જ કરે છે.
હા હા.
આ તમારા ભાઈ જ થાય હે ને? હમ. બરાબર. તો thank you, આભાર તમારો.
Thank you, thank you.
તમે સરસ બધો આખો વિસ્તાર તમારો સમજાવ્યો અમને, અને તમે અમને જુઓ છો એટલે પણ thank you.
હા. ના, મેં તો કાયમ જ તમારું સિરિયલ જોયા કરું.
અચ્છા, બધાને કહી દો જમાવટ જોજો એવું કહી દો.
હા, જમાવટ બધા માણસો જોજો ભાઈ, કઈ કોઈ દિવસે જરૂર પડે મૂકે તો મેડમને હાથે સંપર્ક કરવાનો.
હા, છે અમારો નંબર જે અડધો ટાઈમ બંધ હોય છે, પણ તો એ <laughs> ચાલો, thank you, thank you.
હા હા, thank you.
તો બસ આ બ્યુટી જોઈ લો તમે, સરસ મજાની. હું તો આમ રસ્તા પર જઈ રહી હતી ને મેં એટલું સરસ મને એ દ્રશ્ય લાગ્યું કે એક ખેડૂત બળદની સાથે ખેતી કરી રહ્યા છે, પાછળ લેન્ડસ્કેપ તમે જુઓ કે મને એવું થયું કે હું હમણાં જ સરસ ડ્રોન શોટ્સ લઈ લઉં. એટલો સરસ આ વિસ્તાર લાગ્યો એટલે હું ઊભી રહી રસ્તામાં ને પછી વાતો કરવા માંડી, અને એ બહુ સુંદર ક્ષણ લાગે તમને કે તમે સાવ ઊંડાણવાળા વિસ્તારમાં હોવ, અંતરિયાળ એકદમ, જ્યાં મતલબ હજી હમણાં નેટવર્ક આવ્યું છે, બાકી નેટવર્ક નહોતું, ત્યાં પણ કોઈ એવું કહે આવીને કે અમે તમને જોઈએ છીએ, તો મને એવું લાગે છે કે સતત તમારો બધાનો આપેલો પ્રેમ છે અને અમે કટિબદ્ધ રહીશું વધારે સારું કામ કરવા. Thank you.